Surendranagar Chuda તાલુકાના ગોખરવાડા ગામે ગેરકાયદેસર માછીમારીની ઘટનાએ ભારે ચકચાર મચાવી છે. ગ્રામ પંચાયતની મંજૂરી વિના જ ગામના ડેમમાં ગેરકાયદેસર માછીમારી કરવામાં આવી રહી છે અને આ મામલે ગામના સરપંચ દ્વારા પોલીસ સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા કેટલાક દિવસોથી કેટલાક અજાણ્યા શખ્સો દ્વારા ગામના ડેમના પાણીમાં માછલીઓના બીજ નાખીને ગેરકાયદેસર રીતે માછીમારી કરવામાં આવી રહી હતી. આ ઘટનાની જાણ થતાં જ ગોખરવાડા ગામના સરપંચ સહેનાજબેન દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા હતા. ગામના સરપંચ સહેનાજબેને આ સમગ્ર મામલે ચુડા પોલીસ સ્ટેશનમાં લેખિત રજૂઆત કરી હતી. તેમણે જણાવ્યું કે ગ્રામ પંચાયતની કોઈપણ પ્રકારની મંજૂરી વગર આ શખ્સો દ્વારા આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવવામાં આવી રહી છે. આના કારણે ગ્રામ પંચાયતને આર્થિક નુકસાન થઈ રહ્યું છે અને કાયદાનો ભંગ પણ થઈ રહ્યો છે. પોલીસ સમક્ષની રજૂઆતમાં સરપંચે આ ગેરકાયદેસર માછીમારી કરતા શખ્સોને તાત્કાલિક ઝડપી પાડીને તેમની સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. આ ઘટનાએ ગામના લોકોમાં પણ રોષ ફેલાવ્યો છે અને તેઓ પણ ઈચ્છે છે કે કાયદાનું પાલન થાય અને આવા ગુનેગારો સામે પગલાં લેવાય.
અમારા ગોખરવાડા ડેમમાં કોઈ અજાણ્યા શખ્સો બહાર ગામના આવીને માછલાનું બી નાખી ગયેલ છે અને અવારનવાર માછલા રાત્રિના સમયે આવીને કાઢી જાય છે. અમારી કોઈ જાતની મંજૂરી લીધા વગર માછલાનું બી નાખેલ છે અને અવારનવાર કાઢે છે. તો મારી નમ્ર વિનંતી છે કે અમારા ડેમમાં કોઈએ બહાર ગામના વ્યક્તિએ માછલા કાઢવા આવવું નહીં અને જો આવશે અને પકડાય છે તો તેની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ગામ ગોખરવાડા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. સરપંચ આરીફભાઈ અહેમદભાઈ સિદાતર.